હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, ફાઇનલી આપણે જે છે જેની એક્ઝામની રાહ જોઈ રહ્યા હતા, ફિઝિકલ એક્ઝામની આપણે જે છે એ ઘણા દિવસથી રાહ જોઈ રહ્યા હતા. ફાઇનલી મિત્રો, આજથી એટલે કે બે વાગ્યા પછી મિત્રો એના જે છે કોલ લેટર નીકળવાના સ્ટાર્ટ થઈ જશે. મિત્રો, આપણે આ જે છે ઓનલાઈન જોબ એપ્લિકેશન ઓજસ જે છે ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન, એમાં મિત્રો આજથી જે છે બે વાગ્યા પછી કોલ લેટર નીકળવાના સ્ટાર્ટ થઈ જશે. આ એપ્લિકેશન જે છે મિત્રો, આપણી ડિસ્ક્રિપ્શનમાં જે છે ટેલિગ્રામની આપણે એક જે છે લિંક આપેલી છે, એમાં મિત્રો આપણી ટેલિગ્રામની ચેનલમાં આપણે આ મૂકેલી છે. એમાં જો તમે ન જોડાયા હોય તો એમાં જઈને આ એપ્લિકેશન જે છે તમે ઓપન તમારા મોબાઈલમાં કરી શકશો. તો એમાં તમે જે છે જઈને જોઈ લેજો. તો આપણે જે છે એ એપ્લિકેશન ઓપન કરશું એટલે અહીંયા જે છે આપણે કોલ લેટર લખેલું છે ત્યાં જે છે આપણે ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા જે છે આપણે પ્રાઇમરી એક્ઝામ કોલ લેટર, બરાબર, એટલે એમાં જે છે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સિલેક્ટ જોબ કરવાનું. અહીંયા આપણને અત્યારે નહીં બતાવે, બે વાગ્યા પછી આપણને મિત્રો બતાવશે, ત્યાં ખાતે આપણે ક્લિક કરવાનું રહેશે. પીએસઆઈ અથવા તો એલઆરડીના કોલ કોલ લેટર જે છે નીકળવાના સ્ટાર્ટ થઈ જશે ત્યાં બપોરે બે વાગ્યા પછી જે છે. ત્યારબાદ મિત્રો આપણને અહીંયા નીચે જે કન્ફર્મેશન નંબર આપેલો છે, જ્યારે આપણે ફોર્મ ભર્યું હોય છે એમાં મિત્રો કન્ફર્મેશન નંબર હશે એ એન્ટર કરીશું. ત્યારબાદ અહીંયા જે છે બર્થ ડેટ જે છે જન્મ તારીખ આપણે અહીંયા એન્ટર કરવાની. ત્યારબાદ નીચે જે છે આપણને કેપ્ચા આપેલા છે, કેપ્ચા ભરીને અહીંયા પ્રિન્ટ કોલ લેટર, બરાબર, પ્રિન્ટ કોલ લેટર જે છે એ ક્લિક દઈશું એટલે કોલ લેટર તમારો જે છે કઈ જગ્યાએ સેન્ટર આવ્યું તમારે ફિઝિકલ એક્ઝામનું એ તમને બતાવી દેશે. તો મિત્રો આમાં જે છે એ પ્રિન્ટ કોલ લેટર કરી દેવાનું, અથવા તો તમારી પીસીમાં જે છે એ એ પણ એમાંથી તમે ડાઉનલોડ કરી શકશો અથવા તો મોબાઈલમાં પણ તમે જે છે જોઈ શકશો. તો મિત્રો તમારે જે છે એ કોલ લેટર નીકળી જાય એટલે તમારે કઈ જગ્યાએ સેન્ટર આવ્યું તમારે ફિઝિકલ એક્ઝામનું, મિત્રો તમારે ખાસ કોમેન્ટમાં આપણે જણાવવાનું છે કઈ જગ્યાએ તમારી જે છે એ ફિઝિકલ એક્ઝામનું સેન્ટર આવ્યું છે. કોમેન્ટમાં જે છે તમારે એક આનો જે છે એ જણાવી દેવાનું છે. તો મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણે જે છે દરરોજ આપણે વિડીયો જે છે જીકેના એમસીક્યુના લઈને આવીએ છીએ, પચાસ જેટલા એમસીક્યુ નવા સિલેબસ મુજબ. તમારે મિત્રો એક પ્રકારનું રિવિઝન થવાનું છે, તો ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો અને કોલ લેટર નીકળે એટલે તમારે કઈ જગ્યાએ સેન્ટર આવ્યું એ તમારે કોમેન્ટમાં એક આન્સર જણાવવાનો રહેશે, બરાબર.